ખેડૂત મિત્રો, રીંગણની વાડીમાં આવી ગયા છીએ. ગ્રોથ જોઈ લો, સુપર હિટ છે. બતાવો બધી રીંગણ બતાવો. શાઇનિંગ જોરદાર શાઇનિંગ છે. આ બાજુ આવવા દો. જોરદાર ફૂલ, પેલી બાજુ બતાવો. વિડીયો ઠેઠ છેલ્લે લગી જોવાનો છે. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હવે તમારી વાડીમાં શું પ્રોબ્લેમ હતો?
માલ નતો બેસતો, જવાનું નતો થતું.
અત્યારે તો ફૂલો જોરદાર રીતે છે. હમ હવે આપણે આ ભૂમિ પરિવર્તન આપેલું છે, કોપ પરિવર્તનનો એફટી બ્યાસી અને બૂમ ફ્લાવરનો સ્પ્રે કરેલો છે. અત્યારે જોરદાર ફૂલ તો જવાઈ જ ગયું છે, માલે ચાલુ થઈ ગયો છે અને રીંગણની શાઇનિંગ જોરદાર છે.
માલે ચાલુ છે.
એક પ્રગતિશીલ ખેડૂત જોડે આવ્યા છીએ, એમની માહિતી આપણે લઈશું. શું નામ તમારું?
વનરાજભાઈ.
જરા જોરથી બોલો એટલે સંભળાય.
વનરાજભાઈ.
વનરાજભાઈ એમનું નામ છે. ગામ kachhai.
હમ, kachhai.
જરા એકવાર એમનો મો- તમારો મોબાઈલ નંબર કહેજો.
નવ્વાણું જીરો બેતાલીસ
નવ્વાણું જીરો બેતાલીસ ચોપન આઠ એકત્રીસ.
ચોપન આઠ એકત્રીસ.
કોઈ પણના આવીને ખેડૂતના વાડીમાં વિઝિટ કરવી હોય તો છૂટ છે અને આ ખેડૂતનો નંબર છે, કોન્ટેક કરવો હોય તો કરી શકો છો. નમસ્કાર.
બહુ થઈ ગયું.